આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. સાબરમતીમાં વધુ એક ક્રૂઝ લવાશે. લગ્ન માટે બુકિંગ પણ કરાવી શકાશે. સ્ટેટ ઓપન સ્કૂલમાં ધોરણ નવથી બારમાં રજિસ્ટ્રેશન માટે કોઈ ફી નહીં લેવાય. પ્રશ્નપત્રનું પરિરૂપ, વિષયનું માળખું નિયમિત વિદ્યાર્થીઓ જેવું જ હશે. ગત વર્ષની સરખામણી નવેમ્બર ગરમ રહ્યો. અડધો મહિનો વીતવા આવ્યો હોવા છતાં ઠંડકના ચમકારાનો અભાવ. ફરી આવે છે વાવાઝોડું. ગુજરાતીઓના હાડ થીજવવા ઠંડી પણ તૈયાર છે. આ વખતે આવી બન્યું. યાત્રાધામ શામળાજીના મેળાને પગલે મંદિર દર્શન સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કાર્તિકી પૂર્ણિમાનો ભરાશે મોટો મેળો. મંદિર વહેલી સવારે એક કલાક વહેલું ખોલાશે. મંદિર ખુલશે સવારે પાંચ કલાકે, મંગળા આરતી સવારે પાંચ પિસ્તાળીસ કલાકે, શણગાર આરતી સવારે આઠ ત્રીસ કલાકે, મંદિર બંધ, રાજભોગ ધરાશે સવારે અગિયાર ત્રીસ કલાકે, મંદિર ખુલશે બપોરે બાર પંદર કલાકે, મંદિર બંધ થશે બપોરે બાર ત્રીસ કલાકે, ઉત્થાપન મંદિર ખુલશે બે પંદર કલાકે, સંધ્યા આરતી અને મેરાયુ દર્શન સાંજે છ ત્રીસ કલાકે, શયન આરતી રાત્રે આઠ પંદર કલાકે, મંદિર બંધ થશે રાત્રે આઠ ત્રીસ કલાકે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્સટર્નલનો અભ્યાસ કરવા માટે ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. તેવામાં દર વર્ષે ઓગસ્ટ મહિનામાં થઈ જતી એક્સટર્નલમાં પ્રવેશની પ્રક્રિયા નવેમ્બરના તેર દિવસ બાદ પણ શરૂ થઈ શકી નથી. આ અંગે ખુલાસો એ થયો છે કે કોમન એક્ટના સ્ટેચ્યુટમાં એક્સટર્નલની ડિગ્રી જ નથી, તેમાં ડિસ્ટન્સ એજ્યુકેશનનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે.
જિલ્લામાં તારીખ અઠ્યાવીસ નવેમ્બર સુધીમાં મતદાન યાદીમાં નામ નોંધણી કરાવવાની પ્રક્રિયા શરૂ થશે. તારીખ એક એક બે હજાર પચીસની સ્થિતિએ જેના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેમજ જેઓનું હજુ સુધી મતદાર યાદીમાં નામ નોંધાયેલ નથી તેવા તમામ લાયક ભાવિ મતદારોનું મતદાર યાદીમાં નામ નોંધાય તે હેતુથી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત અને બિલીમોરા વચ્ચે દોડનારી ભારતની પહેલી બુલેટ ટ્રેનનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ બારડોલી સુરત રોડ પર અંત્રોલી પાસે બની રહેલા પુલનું નિર્માણ જોરશોરથી ચાલી રહ્યું છે. મોટાભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે. ગડર લગાવી હવે એલિવેશનની કામગીરી ચાલી રહી છે. સુરત મેટ્રો લાઇન એકમાં જ્યાં એલિવેટેડ અને અંડરગ્રાઉન્ડ માર્ગનું કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે, ત્યાં જ લાઇન બે ભેસાણથી સારોલીના રૂટ પર ચોપાટી અને અડાજણને જોડવા તાપી રિવર બ્રિજ બનાવવાનું કામ શરૂ કરાયું છે. આ કામ માટે ચોપાટી પાસે જેટી બનાવવામાં આવી રહી છે. ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાને લઈ રાજ્ય સરકારે ચાલુ વર્ષે રૂપિયા ત્રેવીસ કરોડની બજેટ જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશયથી રાજ્ય સરકારે આ યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતનો પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલન વ્યવસાય ચાલુ રાખી શકશે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળ ઉપસાગરમાં વીસથી પચીસ નવેમ્બર ડીપ ડિપ્રેશનના કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચક્રવાત બને તેવી સંભાવના છે. આ વર્ષે ગુજરાત રાજ્ય માટે નવેમ્બર મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું તથા લઘુત્તમ તાપમાન સામાન્ય કે સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતાઓ છે. તે મુજબ જ નવેમ્બર માસના પ્રથમ પખવાડિયામાં જાણે કે એપ્રિલ મહિનો ચાલી રહ્યો હોય તે પ્રકારની ગરમી ગુજરાતવાસીઓએ અનુભવી છે. સ્ટેટ ઓપન સ્કૂલમાં ધોરણ નવથી બારમાં રજિસ્ટ્રેશન માટે કોઈ ફી લેવામાં આવશે નહીં તથા અભ્યાસની તમામ સેવા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક અપાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શાળામાં અભ્યાસ ના કરતા હોય, નિયમિત વિદ્યાર્થી તરીકે હાલમાં ના નોંધાયા હોય તેવા વિદ્યાર્થીઓ માટે ધોરણ નવ અને ધોરણ દસ ઉચ્ચતર માધ્યમિક વિભાગના સામાન્ય પ્રવાહમાં ધોરણ અગિયાર અને બારનો અભ્યાસ કરી શકે તે માટે Gujarat state open school school કાર્યરત કરાઈ છે. હાલમાં રિવરફ્રન્ટમાં dining cruise, Atal bridge, flower park, water sports activity સહિતના વિવિધ નજરાણા છે. હવે તેમાં વધુ એક નજરાણું ઉમેરવા જઈ રહ્યું છે. રિવરફ્રન્ટમાં વધુ એક બેન્ક્વેટ સુવિધાવાળી એક ક્રૂઝ લાવવા માટે મ્યુનિસિપલે તૈયારી કરી લીધી છે, જેમાં લગ્ન સહિતના નાના મોટા પ્રસંગો કરી શકાય તેવા બેન્ક્વેટ હોલ સહિતની સુવિધા રહેશે. એટલે કે સાબરમતી રિવરફ્રન્ટના ક્રૂઝમાં હવે લોકો લગ્ન કરીને તેમના જીવનની યાદગાર પળોને વધુ યાદગાર બનાવી શકશે.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેવાનું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં બરફવર્ષા થઈ છે તેની અસર ગુજરાત પર થશે કે નહીં તે અંગે જણાવતા તેમણે કહ્યું કે જ્યારે પવન ઉત્તર દિશામાં હોય ત્યારે ત્યાંથી અહીં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા હોય છે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે.